મુંદરામાં ગૌ સેવાના લાભાર્થે ડે નાઇટ ઓપન ઇન્ડિયા ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ. છન્નું ટીમોની ભાગીદારી વચ્ચે ધ્રુવ ઇલેવનનો રોમાંચક વિજય. ગૌ સેવાના પવિત્ર હેતુ સાથે આયોજિત સ્વ કલ્પેશ શાંતિલાલ મારુ સુવિધા ગ્રુપ, ડેપા, દાદર, મુંબઈ સ્મૃતિ cup open India tennis cricket tournament season ત્રણનું ભવ્ય આયોજન મુંદ્રાના ગદાસર શાસ્ત્રી મેદાન ખાતે કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં દેશભરમાંથી કુલ છન્નું ટીમોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ટુર્નામેન્ટનો પ્રથમ મેચનો શુભારંભ મુંદ્રા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી રાકેશભાઈ ઠુમ્મર સાહેબના હસ્તે ટોસ ઉછાળી કરવામાં આવ્યો હતો. પ્રથમ મુકાબલો બાપા સીતારામ ઇલેવન મંગરા અને ઇફ્ટા ઇલેવન ભુજ વચ્ચે રમાયો હતો, જેમાં ટોસ જીતી બાપા સીતારામ ઇલેવને બેટિંગ પસંદ કરી હતી. ટુર્નામેન્ટની મેગા ફાઇનલ તારીખ પચ્ચીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ રાત્રે નવ વાગ્યે યોજાઈ હતી. ફાઇનલ મેચનો ટોસ પૂજ્ય વંદનીય સંતશ્રી ત્રિકમદાસજી મહારાજ, રાષ્ટ્રીય અધ્યક્ષ, ગૌ રક્ષા ગુજરાતના હસ્તે કરવામાં આવ્યો હતો. બાર ઓવરની આ ફાઇનલ મેચમાં ધ્રુવ ઇલેવન અને રાજ ઇલેવન મોટા કાંડાગરા વચ્ચે કાંટાની ટક્કર જોવા મળી હતી. ટોસ જીતી ધ્રુવ ઇલેવને બોલિંગ પસંદ કરી હતી. પહેલા બેટિંગ કરતા રાજ ઇલેવને એકસો છેતાલીસ રનનો મજબૂત સ્કોર ઊભો કર્યો હતો. જવાબમાં ધ્રુવ ઇલેવને શાનદાર બેટિંગ કરી રોમાંચક વિજય મેળવી ટ્રોફી પોતાના નામે કરી હતી. ફાઇનલ મેચમાં man of the match Nikhil Rathod, man of the series Alam Mutva, best batsman Rasid Goyal, best bowler Sale Mamad રહ્યા હતા. વિજેતા ટીમને રૂપિયા એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર અને ઉપવિજેતા ટીમને રૂપિયા પંચાવન હજાર પાંચસો પંચાવનનો રોકડ પુરસ્કાર આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે મુન્દ્રા પોલીસ પરિવાર તરફથી પીએસઆઈ શ્રી ગોસ્વામી સાહેબ, મુન્દ્રા શહેર ભાજપના પૂર્વ પ્રમુખ શ્રી પ્રણવભાઈ જોશી, મુન્દ્રા બારોઈ નગરપાલિકાના કારોબારી ચેરમેન શ્રી ભોજરાજભાઈ ગઢવી, સત્તા પક્ષના નેતા શ્રી ધંભા ઝાલા, કચ્છ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી વિરમભાઈ ગઢવી, ચેરમેન શ્રી શક્તિસિંહ રાઠોડ, કુંદરોડી ગ્રામ પંચાયતના સરપંચ શ્રી મયુરસિંહ સોઢા, વિપુલભાઈ કન્સ્ટ્રક્શનના ઓનર શ્રી સુરેશભાઈ સોધમ, બોમ્બે મેટ્રિકના નિપુણ કેનિયા, પિયુષભાઈ ગાલા, વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ શ્રી નરેન્દ્રસિંહ ઝાલા, પ્રણવભાઈ શાહ, કાંદાગરા સરપંચ પ્રતિનિધિ ડાયાભાઈ ગઢવી, ચંદ્રકાંત ગોરડિયા, લાલુભા પરમાર, ભરતભાઈ પાતારિયા, રમેશભાઈ કુવરિયા, કુલદીપસિંહ જાડેજા, દિનેશ ગોસ્વામી, દિનેશ મંડપ હાજર રહી કાર્યક્રમની શોભા વધારી હતી. આયોજન અને સંચાલન રતનભાઈ ગઢવી અને ગૌરક્ષા સેવા ટ્રસ્ટ મુન્દ્રા ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું, જેના બદલ તમામ મહેમાનો દ્વારા આયોજકોને દિલથી અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. રમત ગમત દ્વારા યુવા શક્તિ અને સમાજની એકતાનું ઉત્તમ ઉદાહરણ આ ટુર્નામેન્ટમાં જોવા મળ્યું હતું. આ ટુર્નામેન્ટે રમત ગમત દ્વારા યુવા શક્તિ ચૌદ ટીમવર્ક અને સમાજની એકતાનું ઉત્તમ ઉદાહરણ રજૂ કર્યું હોવાનું સર્વત્ર પ્રશંસા પામી હતી. Yasar Khatri, news eleven Gujarat, Mundra, Kutch.